રાજકોટ ખીજડીયા ગામે ગૌચરની જગ્યા પર દબાણ. ખીજડીયા ગામના સરપંચ ગોપાલસિંહ રેવર સહિતના ગ્રામજનો પહોંચ્યા કલેક્ટર કચેરીએ.
ખીજડીયા ગામે ગૌચરની 5 એકર જગ્યામાં કરાયું છે દબાણ. 9 કરોડની જગ્યામાં દબાણ કરાયું છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં નહીં. સર્વે નંબર 249/2ની ગૌચરની જગ્યામાં કરાયું છે દબાણ. બે ગામ વચ્ચેનો મુખ્ય માર્ગ પણ દબાણ કરી બંધ કરાવી દેવાયો. આજે સાંજ સુધીમાં દબાણ દૂર કરવા નિર્ણય નહીં કરાય તો ખેડૂતો આત્મદાહ કરશે. સરપંચ દ્વારા નોટિસ આપ્યા બાદ પણ કોઈ જ જવાબ ન મળતા ગ્રામજનોમાં આક્રોશ. બાઇટ ગોપાલસિંહ રેવર, સરપંચ, ખીજડીયા ગામ.
સાહેબ, અમારે એક રસ્તા માટે અને એક અમારું ગામનું ગૌચર જ મોટા પ્રમાણમાં દબાણ કરેલ છે અને એક ગવીદળ ખીજડીયા સ્ટેટનો રસ્તાનું દબાણ કરેલ છે. એના માટે આજે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે ગ્રામજનો.
કેવડી જગ્યા છે અને કેટલા ખેડૂતની વાડીમાં દબાયેલ?
આમાં 20થી 25 ખેડૂતનો રસ્તો બંધ છે અને જૂનો અમારો સ્ટેટનો રસ્તો, ગવીદળ સ્ટેટનો રસ્તો બંધ છે.
હવે શું રજૂઆત છે અને શું કરવાના છો રજૂઆત?
સાહેબ, રજૂઆતમાં એવું છે, અમારું ગૌચર ખાલી કરવાનું છે અને રસ્તો ખુલ્લો કરવાનો છે. અનેક વખત રજૂઆત કરી પણ આમાં કોઈ નિવેડો આવતો નથી.
જો નિવાડો નહીં આવે તો શું
તો આજ સાંજે 5 વાગે એને ખેડૂત આત્મદાહ કરશે.
કઈ જગ્યા?
ગોપાલસિંહ મારું નામ છે, હું ખીજડીયા સરપંચ છું.
ગોપાલસિંહ, ખાસ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યો છું, શું રજૂઆત છે?
સાહેબ, અમારે ગૌચર દબાણની રજૂઆત છે. અમારા ગામમાં 5થી 6 એકર જગ્યાનું ગૌચર દબાણ કરેલ છે. અસામાજિક અને બહારના લુખા તત્વો છે, જેમણે બાજુમાં ત્યાં જગ્યા ખરીદેલી છે અને પાછળના સર્વે નંબર આવ મફતના ભાવમાં પડાવી લેવા માટે આ બધું ષડયંત્ર છે. ગૌચર અને ગૌચરમાં આવેલો અમારો ખીજડીયા ગૌરીદળનો રસ્તો બંને દબાણ કરી બંધ કરી દીધા છે. એટલે પાછળના ખેડૂતોને અત્યારે જમીન ઉપર, પોતાની જમીન ઉપર જવા માટે કોઈ વિકલ્પ નથી અને ખેડૂતો હવે અણી ઉપર આવી ગયા છે. છેલ્લા 1.5 વર્ષથી અમારી બધી આ જે કસરત છે તે કોઈ રંગ લાવતી નથી, અમને કોઈ અધિકારિક સપોર્ટ મળતો નથી અને આ દબાણ ખુલ્લું થતું નથી. એટલે ખેડૂતો હવે મને આજ મારી પાસે એવી રજૂઆત કરવા આવ્યા છે કે હવે અમારે સરપંચ અહીંયા આત્મદાહ કરી અને અમારું જીવન પૂરું કરવું છે. જો અમે પોતાની માલિકીની જગ્યા ઉપર ન જઈ શકતા હોય તો અમારે જીવીને શું કરવાનું? એટલે મેં ખેડૂતોને સમજાવી અને હું અહીંયા લઈ આવ્યો છું કે હજી આપણે ન્યાયતંત્ર સાવ સુઈ નથી ગયું અને કલેક્ટર સાહેબ છે જે ખેડૂતોની ભાષા સાંભળશે, સમજશે અને ન્યાય આપશે. એના માટે અમે આજે છેલ્લી આશા અમારી કલેક્ટર સાહેબની છે કે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે સાહેબ, કોઈ પણ ખેડૂત આવું પગલું ભરે એના પહેલા આપ ન્યાય આપો અને આ ગૌચર દબાણની જગ્યા દૂર કરો.
કેટલું ગૌચરની જગ્યા?
5 એકરની આડે ગાળે છે આશરે સાહેબ. આમાં બધા એના લખેલા જ છે.
કિંમત કેટલા રૂપિયા?
કિંમત આશરે 8થી 10 કરોડ રૂપિયાની કિંમત છે.
આ.